માંડવી મેઘમંગલનગર ખાતે ધારાસભ્યએ લોકો સાથે સંવાદ કર્યો માંડવી બાબાવાડી મેઘમંગલનગર તેમજ તેની આજુબાજુના વિસ્તારના લોકોને ગત વરસાદમાં પડેલી હાલાકી સંદર્ભે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ મેઘમંગલનગર સહિત આજુબાજુના વિસ્તારોના રહીશો સાથે સંવાદ કર્યો હતો આવનારા સમયમાં માંડવી નગરપાલિકા દ્વારા સમસ્યાનું નિરાકરણ લાવવા માટે જે પ્રયત્નો કરાઈ રહ્યા છે તેનાથી ધારાસભ્યએ લોકોને વાકેફ કર્યા હતા ગટર રોડ રસ્તા વગેરે આ વિસ્તારની સમસ્યાઓ લોકોએ રજૂ કરી હતી જે સત્વરે નિરાકરણ લાવવાની ખાતરી આપતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે હકારાત્મક ભાવ સાથે ચર્ચાઓ કરી હતી હાલમાં જે કંઈ પણ અતિવૃષ્ટિ થઈ અને અતિવૃષ્ટિને કારણે જે કંઈ મુશ્કેલીઓ સમગ્ર વિસ્તારમાં પડી એ સમગ્ર વિસ્તારમાં પડી એમાં માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર હોય કે સમગ્ર ગુજરાતના કાંઠાળ દરિયા કિનારા ઉપર હોય તમામ જગ્યા ઉપર પુષ્કળ પાણી ભરાણ તમામ જગ્યા ઉપર ખૂબ મુશ્કેલીઓ ભરાઈ મારા મત વિધાનસભા મત વિસ્તારની અંદર માંડવીમાં મારો હું જ્યાં રહું છું ત્યાં અને ત્યાં આસપાસના સૌ પાડોશી મિત્રોએ આજે એક ધારાસભ્ય આપના દ્વારે એવો એક સંવાદનો કાર્યક્રમ રાખેલો હતો એટલે કે જે આ વિસ્તારમાં પાણી ખૂબ ભરાયા હતા કે પાણીનો કાયમી નિકાલ કેમ થાય માંડવી શહેરમાં પાણી ઓછું કેમ ભરાય એના માટેનો પ્રયાસના ભાગરૂપે ચર્ચાનું એક મંથન કરવા માટે ભેગા થયા લોકોના પ્રશ્ન અને જવાબ અને તંત્ર તો આજે ધારાસભ્ય તરીકે હું નગરપાલિકાના અધ્યક્ષશ્રી નગરપાલિકાના તમામ ચેરમેનો નગરપાલિકાના પદાધિકારીઓ આ બધા સાથે બેસી અને લોકોના પ્રશ્નો સાંભળ્યા તો લગભગ ત્રેવીસ ચોવીસ પ્રશ્નો વિવિધ વિસ્તારના વિવિધ બાબતના આવ્યા જે પૈકી ભાગે વરસાદી પાણી વધારે પડતો વરસાદ વરસે અને જે પાણી ભરાય છે એના શું નિકાલની વ્યવસ્થા કરવી તળાવમાંથી પાણી કેમ જલ્દી નીકળી જાય એની શું વ્યવસ્થા કરવી એ બાબતની ચર્ચાનું મંથન હતું તો એ બાબતે થોડા દિવસ પહેલાં જ નગરપાલિકાના સૌ મિત્રો સાથે સરકારમાં પણ રજૂઆત કરીને જે નગરપાલિકાનું માનવીનું તળાવ છે એ તળાવના ઓવરફ્લોની જે આખી કેનાલ છે એ ઓવરફ્લોની કેનાલને મોટી કરવી પહોળી કરવી નીચું કરવું અને ઇનફ્લો જે છે આવક એ આવકની અંદર ઉપર પણ એને નિયંત્રણ કરીને ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ ડાયવર્ટ કરવા એવો પ્રયાસ એટલે સૌ સાથે મળીને તમે જોયું બહુ સહજપૂર્વક જે કંઈ પણ અમારા પાડોશી મિત્રો છે આમાં ક્યાંય કોઈ રાજકીય વિષય નથી જે મુશ્કેલી સુખ છે તો સુખમાં સાથે છો દુઃખ છે તો દુઃખમાં સાથે છો એ મુશ્કેલીને નિવારવા માટે નગરપાલિકાની સાથે રહીને આવનારા દિવસોમાં આ વિસ્તારની સમસ્યા કેમ હળવી થાય એના માટે લગભગ સાડા ચાર કરોડ રૂપિયાનું આયોજન મંજૂર થયું એના પ્લાન એસ્ટિમેટ અમે રાજ રાજકોટ મધ્યે આવેલી રિજિયોનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલટીસમાં મૂક્યાલા અને એમને વાત પણ કરી કે સાહેબ હજી આમાં થોડું થોડું કેનાલનું બીજું રહે છે તો એમણે પણ અધિકારીઓએ પણ મોટું મન રાખી ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ મોટું મન રાખીને કહ્યું કે તમે મોટો પ્લાન બનાવીને જે કંઈ પણ આયોજન થઈ શકે તો કરો તો અહીંયા આયોજન માટે મેં એન્જિનિયરોને કહ્યું છે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ વિસ્તારની અંદર પણ ઘણા એન્જિનિયરો રહે છે એમણે પણ કહ્યું કે તમારી કૌશલ્યતા તમારી આવડત તમારી કુશળતા નો ઉપયોગ આપણે માનવીને થાય લોકોને થાય સુખાકારી માટે થાય એના માટે તમે કંઈ આમાં સૂચન સજેશન સાથે કેમ ડિઝાઇન બનાવી કેવી ડિઝાઇન બનાવી કઈ રીતે કરવું એમાં પણ તમે સહયોગ આપજો અને જે સજેશન મુકાયા કે તળાવમાં એક કેનાલ ખુલી શિશુ મંદિર પાસેથી લઈ જવી અને જે રખાલની અંદર પંપિંગ દ્વારા પાણી કાઢવામાં આવે છે તો એ તો આ બધી જ બાબતોને સારી રીતે સંતોષી શકાય એના માટેનો એક પ્રયાસ વિનમ્ર પ્રયાસ કરેલો છે કે જેમાં બધા લોકોને સાથે રાખીને તંત્રને સાથે રાખીને આવનારા દિવસોમાં જ્યારે ક્લાઇમેટ ચેન્જ થયું છે આપણે જાણીએ છીએ કે આ કોઈ વ્યક્તિગત ક્ષતિ નથી આ અચાનક કુદરતે કરેલી જે વધારે પડતો વરસાદ એને કારણે કરીને મુશ્કેલી જે થયેલી એ મુશ્કેલીને કારણે આ વરસાદ વધારે પડતાને કારણે મુશ્કેલી ઉત્પન્ન થયેલી તો હવે આવનારા દિવસોમાં કદાચ આવી કોઈ ઘટના ઘટે આપણે પ્રાર્થના કરીએ ઈશ્વર પાસે કે સદૈવ શાંત વરસાદ વરસે પરંતુ કદાચ ક્યારેક આવી કોઈ વધારે પડતો વરસાદ વરસે ત્યારે એનો નિકાલ કઈ રીતે કરવો એના માટેનો આ પ્રયાસરૂપી ભાગરૂપે એક સંવાદનો પ્રયાસ હતો કે લોકોને સમજાય આવે કામ તો નગરપાલિકા કરશે સરકાર ગ્રાન્ટ આપશે પણ સ્થાનિક લોકોને ખ્યાલમાં આવે કે શું થઈ રહ્યું છે એના માટેનો પ્રયાસ મારું નામ વિજય ગઢવી છે અને હું બાબાવાડીના માધવનગર ત્રણમાં રહું છું બાબાવાડીમાં વર્ષોથી પાણીના પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા અને અલગ અલગ માણસોએ અલગ અલગ માધ્યમથી રજૂઆતો કરેલી હતી એ રજૂઆતો પૈકી ઘણા બધા કામો નગરપાલિકા દ્વારા કરવામાં પણ આવેલા હતા જેનો ક્યાંક સંતોષ અને ક્યાંક અસંતોષની લાગણીઓ પણ બારે આવી હતી પણ ગયા વર્ષે જે વરસાદ પડ્યો અને એ વરસાદની અંદર જે પરિસ્થિતિ બાબાવાડીમાં ઊભી થઈ એ ખરેખર બહુ ગંભીર હતી અને એ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને બાબાવાડીની જનતાએ એવો નિર્ણય કર્યો કે આપણે ભેગું થઈને આની અંદર કંઈક કરવું પડશે એ જનતાએ ભેગું થઈ અને પોતપોતાના એરિયામાંથી બે બે ત્રણ ત્રણ જણાની નિમણૂક કરી અને એક કમિટી બનાવવામાં આવી હતી જે કમિટી છેલ્લા પંદર વીસ દિવસથી કાર્યરત છે અને એ કમિટીએ એવો નિર્ણય કર્યો કે આપણે અનિરુદ્ધ સાહેબ અને નગરપાલિકાને આપણા એરિયામાં બોલાવીએ જેથી આપણા એરિયાથી એ લોકો વાકેફ થાય અને આપણા પ્રશ્નોના સોલ્યુશન માટે એ લોકો કામ કરે હું ખરેખર અનિરુદ્ધભાઈનો પણ આભાર માનીશ કે એક ફોન ઉપર એમણે તરત જ હા પાડી દીધી અને નગરપાલિકાના બધા પદાધિકારીઓને એ લોકો સાથે લઈ અને આજે અહીં આવેલા હતા અમે શાંતિથી મૌખિક અને સાથે સાથે લેખિતમાં એમને અમારા જે પ્રશ્નો છે જેમાં મુખ્ય પ્રશ્ન વરસાદના પાણીનું છે એની રજૂઆત કરેલી એ રજૂઆતના ભાગરૂપે એમણે અમુક જવાબો આપ્યા છે કે જેની અંદર એ લોકો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કામો કરવાના જેથી આવક પણ ઓછી થાય અને જાવકનું જલ્દીથી નિવારણ આવે હવે જોવાનું એ રહ્યું કે ખરેખર જે એમણે પ્લાન આપ્યું છે એ પ્લાન કેટલું કાર્યરત છે ને કેટલું ઝડપી એ કરે છે અમે જે આવેદન પત્ર આપ્યું છે એની અંદર પણ એવી માંગ કરી છે કે 15 દિવસમાં અમને લેખિતમાં તમે જે સોલ્યુશન કીધા છે એ બધા આપો અને અમે પણ હવે પ્રયાસ કરીશું કે એમને મહિનામાં એક વખત હરેશભાઈ વિંજોડાએ બાહેદરી આપી છે ખાતરી આપી છે કે જ્યારે પણ તમે કહેશો ત્યારે અમે તમને મળવા માટેનો સમય આપી દેશું એટલે એ પ્રમાણે હવે અમે મળતા રહેશું અને એમના તરફથી શું ચાલી રહ્યું છે એના ઉપર અપડેટ લેતા રહેશે